26 છગ્ગા, 397 રન. આ ભારતીય બેટ્સમેન માત્ર 39 બોલમાં સદી ફટકારીને બનાવ્યો રેકોર્ડ. ઉત્તરાખંડ પ્રીમિયર લીગ 2025માં હરિદ્વાર નેત્રીલાલ ટાઈગર્સને 7 વિકેટથી હરાવ્યું હતું. આ મેચમાં હરિદ્વારના ડાબા હાથ બેટ્સમેન નીરજ રાઠોડે કમાલ કર્યો હતો. ઉત્તરાખંડ પ્રીમિયર લીગની દરેક મેચમાં જોરદાર બેટિંગ પ્રદર્શન જોવા મળ્યું છે અને આ વખતે ડાબોડી બેટ્સમેન નીરજ રાઠોડે પોતાની શાનદાર બેટિંગ બતાવી છે. હરિદ્વાર માટે રમતા નેત્રીલાલ ટાઈગર્સ સામે ધમાકેદાર સદી ફટકારી હતી. નીરજ રાઠોડે માત્ર 39 બોલમાં પોતાની સદી પૂરી કરી, જે લીગની ઇતિહાસની સૌથી ઝડપી સદી છે. નીરજ રાઠોડની સદીના આધારે હરિદ્વારે માત્ર 15.5 ઓવરમાં 199 રનનો લક્ષ્યાંક હાંસલ કર્યો હતો. 199 રનના લક્ષ્યનો પીછો કરવા ઉતરેલી હરિદ્વારની ટીમની શરૂઆત ખૂબ જ ખરાબ હતી. કેપ્ટન કૃણાલ ચંદેલા માત્ર 7 રન બનાવીને આઉટ થઈ ગયા. પ્રિયાંશુ ખંડુરી માત્ર 5 રન બનાવી શક્યો. આ પછી નીરજ રાઠોડે હિમાંશુ સોની સાથે મળીને નૈતિકલાલ બોલરાને ધોઈ નાખ્યો. આવી લેટેસ્ટ ક્રિકેટની ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.